સંકલ્પ કર્યો તો મહાત્મા ગાંધીએ કે કાગડો કે કૂતરાના મોતે મરીશ, પણ આ દેશને આઝાદ કરીને જ રહીશ. તો જે અંગ્રેજોનો સૂરજ નતો આથમતો એ અંગ્રેજોએ આ દેશ છોડીને ચાલ્યા જવું પડ્યું હતું. આ સમાજે સંકલ્પબદ્ધ બનવાનું છે. શેનો સંકલ્પ? એક સમાજ એક રિવાજ. બોલો, એક સમાજ, એક સમાજ, એક રિવાજ, શ્રેષ્ઠ રિવાજ. એક રિવાજ, એક રિવાજ. સમાજને આપણે શક્તિશાળી બનાવવો છે, સમર્થક બનાવવો છે. એવો સમાજ કે જે કોઈના આધારે કોઈનો ઓશિયાળો ના રહે. સક્ષમ સમાજ દ્વારા સક્ષમ રાજ્યનું નિર્માણ કરવું છે અને શક્તિશાળી સમાજ દ્વારા શક્તિશાળી ભારતનું નિર્માણ કરવું છે. એ આપણો ઉદ્દેશ છે અને એ ઉદ્દેશ માટે આપણે મળ્યા છીએ. અને અંતમાં મારે એટલી વાત કરવી છે, શક્તિશાળી બનવું છે? બધા બોલો, શક્તિશાળી બનાવવો છે સમાજ? તો આળસને ખંખેરી નાખો. આળસ એ જીવતા મનુષ્યની કબર છે, એ કબરને દફનાઈ દો અને આજથી બધા જ મહેનત કરવા માંડો. ભગવાને ગીતામાં કર્મને સર્વશ્રેષ્ઠ ભક્તિ કહી છે, તો કર્મના માધ્યમથી આ સમાજ, કામના માધ્યમથી, મહેનતના માધ્યમથી આ સમાજ એ પૂરેપૂરો શક્તિશાળી બને એના સંકલ્પ માટે આપણે મળ્યા છીએ.